નમસ્કાર દોસ્તો, નવા વિડીયોમાં સ્વાગત છે. મારી YouTube channel Free Education Gujarati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં શીખીશું કે આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર કયો છે તે વેરીફાઈ આપણે કઈ રીતે કરવું તે આપણે અહીં ચકાસશું. ઈમેલ આઈડી પણ તમે ચેક કરી શકો છો. તો બ્રાઉઝરમાં તમારે આવવાનું રહેશે. અહીંયા યુઆઈડી છે આધાર કાર્ડની વેબસાઇટ, તે મારવાની રહેશે. મોબાઈલ અથવા કોમ્પ્યુટરમાં બંનેમાં કરી શકો છો. વેબસાઇટ મારશો તેના પર ક્લિક કરશો, તમને આવી ઇન્ટરફેસ દેખાશે. અહીંયા વેરીફાઈ ઈમેલ મોબાઈલ નંબર પર ક્લિક કરશો એટલે તમને આવું એક ઇન્ટરફેસ દેખાશે. અહીંયા સૌપ્રથમ તમારા આધાર કાર્ડ નંબર, મોબાઈલ નંબર નાખવાનો રહેશે. બે વસ્તુ નાખ્યા બાદ નીચે કેપ્ચા પર ક્લિક કરવાનું રહેશે. કેપ્ચા કોડ નાખીને સો એટલે તમે સબમિટ પર ક્લિક કરશો. જે પણ મોબાઈલ તમે યુઝ કરતા તે તમે નંબર નાખીને જોઈ શકો છો. વેરીફાઈ કરશો તો આ મોબાઈલ નંબર તમારો લિંક છે. તેમાં હવે અલગ અલગ મોબાઈલ નંબર તમે મારીને જોઈ શકો છો તમારો મોબાઈલ નંબર કયો લિંક છે. તો વિડીયો ગમે તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. વિડીયો જોવા માટે ધન્યવાદ. જય હિન્દ.